નીરવભાઈ, તમારો સવાલ છે કે એક જીવ સિદ્ધાર્થમાં બને ત્યારે એક જીવ સૂક્ષ્મ નિગોદમાંથી બહાર નીકળે, પણ એ પ્રમાણે સમજાતું નથી કે તો પછી આવું તો અનાદિકાળથી ચાલતું આવ્યું હશે. અત્યારે જેટલા જીવો સૃષ્ટિ પર છે, ચૌદ રાજલોકમાં જેટલા જીવો સૂક્ષ્મ નિગોદ સિવાયના છે તે બધા કેવી રીતે બહાર આવ્યા હશે? નીરવભાઈ, કોઈ પણ જીવને પહેલી વાર સૂક્ષ્મ નિગોદમાંથી બહાર આવવાનો તો આ એક જ રસ્તો છે કે એક જીવ સિદ્ધિ પદને પામે એટલે એક જીવ સૂક્ષ્મ નિગોદમાંથી નીકળી બહાર આવે. જ્યાં સુધી એક પણ વાર સૂક્ષ્મ નિગોદમાંથી જીવ નીકળ્યો નથી ત્યાં સુધી એને અવ્યવહાર રાશિનો જીવ કહેવાય. પણ એકવાર એક સિદ્ધનો જીવ મોક્ષે ગયો અને જે જીવ સૂક્ષ્મ નિગોદમાંથી બહાર આવ્યો તે જીવ હવે વ્યવહાર રાશિનો જીવ કહેવાય. કેમ કે હવે એનો બે ઇન્દ્રિય, તે ઇન્દ્રિય, ચૌરેન્દ્રિય, પંચેન્દ્રિય તરીકેનો વ્યવહાર ચાલુ થશે. સૂક્ષ્મ નિગોદ, બાદર નિગોદ, પૃથ્વી, પાણી, તેવું, વાયુ, વનસ્પતિ, આ બધા જ એકેન્દ્રિય કહેવાય. આ એકેન્દ્રિયમાં જીવને માટે કોઈ ટાઈમ લિમિટ નથી. અનંતો અનંતો સમય એકેન્દ્રિયમાં પસાર કર્યા પછી જીવ ત્રસપણું પામે છે. ત્રસ એટલે હાલતા ચાલતા જીવ. પણ આ ત્રસપણામાં ટાઈમ લિમિટ છે. ત્રસપણું બે હજાર સાગરોપમ સમય માટે જ મળે છે. તેમાંય પંચેન્દ્રિયપણું તો એક હજાર સાગરોપમ માટે જ મળે છે. આ ટાઈમ લિમિટની અંદર કાં તો જીવ પુરુષાર્થ કરી સિદ્ધિપદને પામે છે, અથવા તો આ બે હજાર સાગરોપમનો સમય પૂરો થતા જીવ પાછો એકેન્દ્રિય નિગોદમાં ચાલ્યો જાય છે. નિગોદ પણ એકેન્દ્રિય જ કહેવાય. હવે બીજી વાર એવો નિયમ નથી કે એક જીવ મોક્ષ પદને પામે તો બીજી વાર પણ જીવ નિગોદમાંથી બહાર નીકળે, એ નિયમ નથી. એ નિયમ ફક્ત પહેલી વાર માટે જ છે. બીજી વાર તો જીવે જેટલા એકેન્દ્રિયને લગતા કર્મોના ઢગલા અહીંથી ખડકીને ગયો હશે તે અકામ નિર્જરા કરતા કરતા અનંત કાળે અનંતા ભવે જ્યારે કર્મોના ભારથી હળવો થશે ત્યારે એ જીવ પાછો બે હજાર સાગરોપમ માટે બહાર આવશે.
પાછો સમ્યક પુરુષાર્થ કરીને જીવ મોક્ષે ના પહોંચ્યો તો બે હજાર સાગરોપમનો સમય પૂરો થતા પાછો એકેન્દ્રિય કે નિગોદમાં પહોંચી જશે. દરેક જીવ માટે આ જ નિયમ છે. એટલે આ સૃષ્ટિ પર, આ ચૌદ રાજલોકમાં સૂક્ષ્મ નિગોદ સિવાયના, એટલે કે અવ્યવહાર રાશિ સિવાયના જેટલા પણ જીવો છે તે બધા જ જીવો આ જ નિયમથી કે એક જીવ સિદ્ધિપદને પામે ત્યારે એક જીવ વ્યવહાર રાશિનો, સોરી, એક જીવ સિદ્ધિપદને પામે ત્યારે અવ્યવહાર રાશિનો એક જીવ સૂક્ષ્મ નિગોદમાંથી બહાર આવે. અને આપણે બધા એ જ નિયમથી બહાર આવેલા છીએ. ભગવાનનો જીવ હોય કે આપણો, દરેક માટે આ જ નિયમ છે. તમે અને હું પણ આ જ નિયમથી પહેલી વાર નિગોદમાંથી બહાર આવ્યા છીએ. હજી સુધી તમારો કે મારો મોક્ષ થયો નથી, એટલે આવા જ બે હજાર સાગરોપમના ચક્કર આપણે કાપી રહ્યા છીએ. તમને કે મને ખબર નથી કે આ બે હજાર સાગરોપમનું આપણું પહેલું ચક્કર હશે કે અનંતમું, તે પણ જાણતા નથી. અવ્યવહાર રાશિના જીવો સિવાયના જેટલા વ્યવહાર રાશિના જીવો આ સૃષ્ટિ પર છે તે આવા જ બે હજાર સાગરોપમના ચક્કર કાપી રહ્યા છે. માટે હે ભવ્ય જીવો, સમ્યક પુરુષાર્થ કરી મોક્ષ પદને પામ, મોક્ષ પદને પામ, શાશ્વત સુખને પામ. બીજી એક બે વસ્તુ ધ્યાનમાં રાખો. એક કે જે કોઈ અભવ્ય જીવો છે તે કાયમ માટે આમ જ બે હજાર સાગરોપમના ચક્કર કાપતા જ રહેશે, એનો ક્યારેય મોક્ષ નહીં થાય. કેમ કે એને ક્યારેય અંતરથી મોક્ષે જવાની ઈચ્છા જ નહીં થાય. ભલે તે સાધુપણું પામશે, આચાર્યપણું પણ પામશે, એમના ઉપદેશથી બીજા ભવ્ય જીવો તરી પણ જશે, પણ તે પોતે કદી પણ સિદ્ધિપદને પામશે નહીં. બીજું, કેટલાક ભવ્ય જીવો છે પણ તેની નિયતિ જ એવી છે કે તેઓ કદી પણ નિગોદમાંથી બહાર જ નહીં આવે, એટલે કદી પણ ચારિત્રપણું કે મોક્ષ પામશે જ નહીં. આવા જીવોને જાતિ ભવ્ય કહેવાય. તે કાયમ માટે નિગોદમાં જ પડી રહેશે.
આપણે એટલું આશ્વાસન લેવાનું કે હું જાતિ ભવ્ય તો નથી જ, હું તો સૂક્ષ્મ નિગોદમાંથી બહાર આવી ગયો. હવે તમારા જીવને પૂછો, હવે આપણે આપણા જીવને પૂછીએ કે જીવ તારે શું કરવું છે? અનંતી વાર આવા બે હજાર સાગરોપમના ચક્કર જ કાપવા છે, ચક્કર જ ખાધા કરવા છે, કે સમ્યક પુરુષાર્થ કરી શાશ્વત મોક્ષ સુખને પામવું છે? Choice is yours. મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ ત્રણ એ પણ બહાર પડી ગયું છે, જેમાં આવા અઢીસો સવાલના જવાબ છે. આ સવાલનો જવાબ એમાં છે. પુસ્તક ફ્રીમાં છે, ત્રણેય ભાગ મેળવી લો. પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક, ભાગ બે હોય તો પછી ખાલી ભાગ ત્રણ લો, ન હોય તો ત્રણેય મેળવી લો. ત્રણેયમાં થઈને આવા કુલ નવસો પચાસ સવાલના જવાબ જાણવા મળશે. ઘણા લોકોએ વાંચીને, જાણીને, સમજીને આચરણમાં મૂક્યું છે ને મોક્ષ માટેનો સમ્યક પુરુષાર્થ આદરી દીધો છે. પુસ્તકની પ્રાપ્તિ સ્થાનની માહિતી મેળવવા મને આ નંબર પર વોટ્સએપ મેસેજ કરો. My contact number is eight eight five zero zero eight eight five six seven.